જેલમાંથી છૂટ્યા બાદ આપ ધારાસભ્ય chaitar vasava હવે લોકસભા માટે તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે chaitar vasava હવે પ્રજાની વચ્ચે જઈ રહ્યા છે. ત્યારે તેમણે ઝાડેશ્વરમાં રહેતા એક પરિવારની મુલાકાત લીધી હતી. પરિવારે આરોપ છે કે ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખ તેમનું ઘર નથી બનવા દેતા અને જો તે રજૂઆત કરવા જાય છે તો તેમને જાતિ વિષયક શબ્દો બોલે છે. ત્યારે પરિવારે ચૈતર વસાવાની મદદ માગી હતી. ત્યારે ચૈતર વસાવાએ આ પરિવારને આશ્વાસન આપ્યું છે કે તેઓ તેમની રજૂઆત કરશે અને તેમના પડખે ઊભા રહેશે.
થોડા દિવસ પહેલાં ભરૂચના ઝાડેશ્વરના બેન જ્યારે એમણે 25 વર્ષથી પોતાના કાચું ઘર હતું અને પોતાની યુવાન દીકરીઓ હવે પરણવાના સમય આવ્યો ત્યારે ત્યાં દિવાલો પાકી બનાવી, તો તાત્કાલિક ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખે વ્યક્તિગત દેશભાવ રાખીને એમને નોટિસ આપી, અહીં તંત્રને મોકલેલા અને આ તોડવા માટેનો પ્રયત્ન કર્યો. આખા ભરૂચની વાત કરીએ તો અહીંયા કેટલાય હજારો ઘરો દબાણમાં હશે અને હજારો બિલ્ડરો કે હજારો કેટલાય લોકોએ પોતાના ધંધા બિઝનેસ માટે દબાણો કર્યા છે. ત્યારે આ રહેઠાણ માટે રહેનારને આટલી પરેશાની એક શું માગવા માટે આ કરતા હશે એ સમજાતું નથી. અને એમણે પોતે ફરિયાદ પણ નોંધાવવા માટે ગયા છે, છતાં એ ફરિયાદ પણ લેવામાં નથી આવી. તાલુકા પંચાયતમાં તો જોગવાઈ છે, જે પણ વિધવા નિરાધાર હોય એમને ગૌચર ગામતળનો પ્લોટ ફાળવી આપનારની આખી કમિટી છે, છતાંય જ્યારે તાલુકા પ્રમુખ આવી રીતના ભેદભાવ રાખતા હોય ત્યારે ચોક્કસ આ બેનને ન્યાય મળે એ તરફ અમે આગળ વધવાના છે. આજે અમે મુલાકાત લીધી છે, એમને સાંત્વના આપી છે. આજે બેન એકલા નથી, આખો ભરૂચ જિલ્લો એમની સાથે છે અને આવનાર દિવસોમાં એ બેનને ન્યાય અપાવવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં પણ જઈશું, માનવ અધિકારમાં પણ જઈશું, મહિલા આયોગમાં પણ જઈશું અને રાષ્ટ્રીય આદિજાતિ આયોગમાં પણ જઈશું. અને જે પોલીસ કર્મીઓ હોય કે જે અહીંના પ્રશાસન લોકો એમને પરેશાન કર્યા છે એમને યોગ્ય કાર્યવાહી થાય અને બેનને ન્યાય મળે અમારા પ્રયત્નો રહેશે.